ગુડ મોર્નિંગ, જય મુરલીધર. કેમ છો દાયરો, મજામાં? ભાઈ ટાઈમ થયો હે હાથ ને ફાઇનલી આપણે ફ્રી થઈ ગયા. અહીં સિરાવાનું હે, માં રોટલા કરે હે, બનાવી લઈએ એટલે સિરાવી નાખી. જો સૂર્યનારાયણ કેવા ઉગી ગયા. અને આજે તો ભાઈ એવું કંઈ કામ છે નહીં, તો આગળ જોતા રહેજો.
જય શ્રી કૃષ્ણ બધાય દાયરાને. આજ ઉઠવામાં હે ને મોડું થઈ ગયું, સાત વાગી ગયા હે. એટલે અટાણ નથી ઉઠ્યા, ઉઠાય તો એમ તો વહેલા ઉઠ્યા, પણ આમ જરીક ઉઠવા મોડું થઈ ગયું તો હજી કામ ઘણું બાકી છે એમ. તો જો જોશનાને વાહિંદા વાર દીધા, એની હંજવારી કાઢી લીધી, દીવા થઈ ગયા એને, ને હવે જો વાહિંદા નખાઈ ગયા હે, મેં વારી દીધા. ને હવે હે ને બાપા દૂધ દેવા ગયા, ભાઈ કંઈક મોટર હાલતી કરવા ગયો હે, ને માએ કંઈક કામ કરે હે, ઝાડમાં પાતા હોય શું કરતા હોય, ને મારે હવે હે ને રોટલી કરવી હે. તો હાલો જો તાવડી તપી ગઈ છે, હવે હું લોટતા માઈ હે ને બાંધી બાંધલ જ રાખે એ. તો હવે આપણે હે ને પાછો એને જરીક મહરી અને રોટલી કરી નાખી, ને પસ્તાતા બધા ભેગા થાય તો હિરાવી લઈએ, ને પછી વળી આ છે ને પાછું જરીક કડિયા કામ કરવાનું હે. તો હાલો બધા હે ને રોટલી કરી લો ને પછી બધા હિરાવી લઈએ, બધું કામ થઈ જાય પછી કંઈક કરીએ.
હાલો ભાઈ, ટાઈમ થયો હે સાડા આઠ ને આપણે હે ને ફ્રી થઈ. તો અહીંયા ભાઈ બંને ત્યાં જેસીબી જરીક હાલત ત્યાં જોતા એટલે કામ પૂકાડ્યું એની. બાકી તો હવે કંઈ કામ છે નહીં અટાણે. તો ભેહું બાંધી થયો અંદર. હવે હે ને એક ભાઈ બંને ત્યાં જાતા ચક્કર મારતા શેરી. બાપા અટાણે જાય ખંભાળિયા. આપણે કંઈ કામ છે નહીં, આપણે નવરા બેઠા. હાલો ને જરીક ચક્કર મારતા આવી. હાલો ભાઈ, ટાઈમ થયો હવા નવ ને આપણે જો મહેશભાઈ મળવા આવી ગયા પાછા.
<laughs>
એમાં એવું થયું ને ઓલા વિડીયામાં અવાજ નહોતો આવ્યો, એ એડિટિંગમાં પ્રોબ્લેમ રહી ગયો તો.
હાલો મિત્રો, ચા પીવા.
હા, આજ ખેરે હે ને અવાજ આવી જાય પાછો. હું વિડીયા મારે કાઢવા પડે એટલે પાછો કઈ હતું નહીં, પાછો એડિટિંગ કરીને મૂકું. હા, હાલી ગયો ભાઈ. હવે આજ આવી જાય અવાજ.
હાલો હાંકવા મંડી બીજું હું વાઈટ જોઈ માથે જો તમે.
એવું હે
તો
સાત આપી
મારવો ધક્કો હવે એ ખાતી ને
છે મારવા.
હવે
ઘરનો હે, ઘરનો.
ઘરની તો તો કઈ ઘટે જ નહીં ભાઈ.
હા,
હવે હું બનાવી તો ઘર ધણી ખીજા હે.
એ આપણે ના ના, હાલો હું બનાવી દઉં.
બનાવ મસ્તી ની.
હાલો ભાઈ, ટાઈમ થયો હે હવા અગિયાર ને આપણે એને દસ વાગ્યાનો અહીંયા ઘરે આવીને ચા પી લીધો. દસ સાડા દસ વાગે કઈ કામ તો હે નહીં, નવરા બેઠા. એના કે નવરા બેઠા ન ખાય કાઢે. ના જો કે એવું નથી, બસ એ બસ ફોન હાલતા હતા બિનના નીના મને ના કે બેઠા હતા ને ચા પાણી પી લીધા. આપણે અહીં નવરા ત્રણ વાગ્યા સુધી કંઈ કામ હે નહીં. હવે માં હે ને શાક રોટલા કરે અને એવું આમાં અટાણે એવું છે કે નીંદર આવે તો હુઈ જ જવાનું, પોરો ખાઈ લેવાનો એવું હે ને. મળીએ પછી હવે. હલો ભાઈ, ટાઈમ થયો હે સાડા ત્રણ ને ફાઇનલી હે ને ભેંસુમાં બાંધી દીધી અને પાય પાય અને પછી એને માલને નાખી દીધા હે. હવે જો કે કંઈ કામ છે નહીં અને માન બાપા આંબરડી ખરખરે ગયા હે, તો ત્યાંથી આવે ને પછી ચા પાણી પી. ત્યાં સુધી આપણે કંઈ કામ છે નહીં ને હવે બેસવાનું. હવે ભેહું તાણે ભેહું દવા ટાણે કામ છે, ત્યાં સુધી નથી.
હાલો, વાગ્યા હે ચાર ને આપણે ચા પાણી પી લીધા હે. ને જો અહીં માઈ હે ને ઘી ગરમ મેલું હે, મને લાડવા કરવા હે એટલે ઘી ગરમ મૂક્યું હે. ને બાકી તો છે ને આપણે વિડીયો કયું ન ઉતાર્યો નથી. ને અમે બપોર પહેલાં હે ને કડિયા કામનું કહેતી હતી ને, એ કડિયા કામ હે ને જો અહીંયા કર્યું હે આપણે. આ ઓટો હતો ને લુગડા ધોવા, આ જો આપણે હે ને ઓટો બનાવ્યો હે. અંદર હેઠે ઓટો હતો ને એમાં ખાડા ખાડા થઈ ગયા હતા, તો આપણે આ પાઇટું મેલી અને બાપા અહીં અહીંથી કર્યું હે, મોટો ઓટો કરી લીધો હે. એવું હે ને અહીંયા જો આ કર્યું હે પાણી પરબારું વયું જાય. આપણે કર્યું હે બાપાને બધા હે ને ઘર મેળીને કર્યું હે, બાપા અહીં ઓટો કરી દીધો હે. ને ભાઈ જો બાજરો પાઈ હે ને બાપા હે ને પડારીએ સપ્તાહ હે, એ સપ્તાહમાં ગયા હે. મારા માહાને ફોન આવ્યો હતો કે હાલ આવતો નથી કે એ અહીંયા ગયા હે સપ્તાહ સાંભળવા. ત્યાં ભંડારીએ ફાટિયા હે, સપ્તાહ કરે. અને મોહિની એ ફાટિયા હે, તો બપોરથી આપણે આવી. પણ મારા બાપા કહેતા હતા હાલ, પણ મેં કીધું આજ નથી જાવ, પછી જા. ને આ લીંબુડીમાં હે ને લીંબુ દેખાતા નથી, જો નિરખીને જોઈને તો કોક કોક દેખાય હે, પણ બહુ અવાર આવી નથી. પરવાત બહુ જ આવી હતી, પણ અવાર એવી નથી આવી. અને બાકી તો હે ને કંઈક આમ ધ્યાનથી જોઈને તો ક્યાંક ચાર પાંચ ચાર પાંચ એમને એમ ભેરાય હોય એવું હે. ને આ આંબો તો આપણે ભાંગી નાખ્યો તો ભીહી ન કરતા અટાણ જબરો હોત. એક પોપિયું હે ને ઉતાર લીધું માઈ, ગલ પડી ગઈ, પીરું થઈ ગયું તો અસલનું તે ઉતાર લીધું હે. એક પોપડી જો આપણે અહીંયા છે પાછી ઝીણકી, ઓમાં ખતમ નહીં થઈ જાય ને ત્યાં તો આમાં થઈ જાય. અહીંયા છે ને એક અહીંયા છે. બાકી તો હે ને અહીં બળવાળું હે ને તે જરીક અવટાય હે, પણ નકર એકાત્રા પાય, એકાત્રા ને એકાત્રા, એકાત્રા બાજરો પાય ને એકાત્રા ઝાડવા, પણ તોય અવટાય હે. ને હાલો હવે હે ને આપણે માના કાપડા હે ને બેકી હમા કરવાના હે, કોઈ સિલાઈ તોડવાની હે, કોઈમાં લેવાની હે, એ કામ હે કરવાનું ને માને કરવા હે લાડવા. તો હાલો આપણે આપણું કામ કરવા માંડીએ હવે.
હે હવા પાંચ ને આપણે હે ને માન બાપા એ પાંચ વાગ્યાના આવી ગયા. માં પાવરિયું ભરી લીધું હે અને હવે હેને હું ધોઈ નાખી ચાર, પછી ફ્રેશ થઈ, પછી કામમાં ભેહું જ દવાની હે. આગળ ત્યાં આવે થાય અડધી કલાક, ચાર ભેહું દોતા સોમવાર લાગે. હલા ભેહું દોઈ લઈ અને પછી દૂધ દેવા જાઉં મોડે રાખતી. ને ગોલાવાળો આવતો નથી ભાઈ, ફોન એ ઉપાડતો નથી, સ્વિચ ઓફ બતાવે હે ફોન. જો કે ફોન કાલે કર્યો તો આજ હવે જોવાય, જો આવે તો ખાવ, કે પછી થયું.
હાલો વાગ્યા હે છ ને આપણે હે ને કાલ ગાંઠિયા કર્યા હતા, પણ ખાવાનું વહાણ કે વેરું આવ્યું નહોતું. તો આજ જો માઈ ભીહું બાંધી દીધી ને હવે દોવા જાવી, પણ કે આજ તો પેલા હે ને ગાંઠિયા ખાઈ ગઈ. તો મારે જો એક કાપડું હમું કરવાનું હે હવે જરીક, ને બાકી આપણે હે ને નાસ્તો કરી લઈ, પછી આપણે દાળ ભાત કરવા હે, તો પછી દાળ ભાત કરવા તો દાળ બાફવા નાખી દઈ ને માં ને ભાઈ ભીહું દઈએ. તો હાલો ડુંગળીને ગાંઠિયા નાસ્તો કરવા.
હાલો ભાઈ, ટાઈમ થયો હે હવા હાથ ને ફાઇનલી હવે આપણે હે ને ભાઈ જવાનું હે દૂધ દેવા. તો દૂધ દઈ આવી ને પછી આવીને વેરું પાણી કરશું. માં ધૂપ દીવા કરે અને રોટલા બનાવશે પછી. હવે આવીને આપણે વેરું પાણી કરવાના હે. તો હાલો આપણે હે ને પહેલાં દૂધ દઈ આવી, મોડું નથી કરવું, ટાઈમ થઈ ગયો હોય તો વેલેરા નીકળીએ. જો કે દૂધ દઈ આવીને આવીને વેરું પાણી કરીને માલને નાખી લીધું, કામ પતી ગયું હે. અને હે ને આજ મહેમાન આવ્યા હે તો બેહવા, તો ત્યાં મારા બાપાના મોહિયારે જ જો કે એ આવ્યા હે, આણંદથી આવ્યા હતા. તે અમારે આજ રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા હતી તો એમ આવ્યા હતા. બારપોરો હતો એટલે બારપોરાના દિવસના આવી ગયા. તો રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા ને એ જાતે તો આપણે તો આપણાથી જવાનું નહીં, એટલે હજી કાલે હે, કાલ જવાનું હે ગામમાં, કાલે જમાડવાનું છે આખા ગામને. તો મહેમાન આવ્યા ને તો ત્યાં જરીક જતા આવી.
વાગવામાં વાગી ગયા હે સાડા આઠ ને આપણે જો વ્યારું પાણી કરવા હે તો આપણે દાળ ભાત ને પાપડ ને તૈયાર થઈ ગયું હે, પાપડ તરી લીધા હે ને પાપડ અજાણીમાં રહી ગયા એટલે અટાણ પાપડ હે, કારણ કે જ્યોત્સનાબેન એમ કે થઈ રહ્યા હે પાપડ ને પાપડ હજી હતા એટલે આપણે જો હે ને કેટલો ટીમ વયસમાં ગેપ આવ્યો પછી આ પાપડ જડ્યા તૈરા આપણે, એટલે ડબરામાં જતા પણ કોઈ જોયું નહીં. ને આપણે હવે હે ને વ્યારું પાણી કરવા હે ને હે ને આપણે લાડવા તો માઈ ના કર્યા જ, કારણ કે એને વેરું ના આવ્યું. તુરદાર હતી તે ઈ ભૈડી એ માલનું હતું, ભડકું દૈરું હતું નહીં, તો એમાં હે ને આજ ના થયા. આપણે કાલ ટાઈમ મળશે તો કરશું. ને હાલો હવે હે ને આપણે વ્યારું કરી લઈ. કોઈ ટીવી જોઈ, કોઈ ફોન જોઈ, બધા હો હોનો જોઈ હે. તો હાલો હવે આપણે હે ને બધાને ભેરા કરી ને વ્યારું પાણી કરી લઈ. ને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી પાછા કાલે નવ વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.